છેલ્લા ઘણા વખતથી ડ્રેનેજ ઉભરાવાની અને ચોકઅપ થવાની ફરિયાદો દિવસે ને દિવસે વધતી હોય ત્યારે સંકલન બેઠકમાં પણ ધારાસભ્ય દ્વારા રાંદેર ઝોનની ડ્રેનેજ સમસ્યા નિવારણ માટે ફરિયાદ કરાવી હતી. ડ્રેનેજ અંગેની વ્યાપક ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર એક્શનમાં આવ્યા છે. શહેરના અનેક વિસ્તારમાં ડ્રેનેજ લાઇનની સમસ્યા થઈ રહી છે અને કેટલાક વિસ્તારમાં તો ડ્રેનેજની સમસ્યાનું નિરાકરણ ન થતાં કોંગ્રેસ અને લોકોએ ઉભરાતી ગટર પર ભાજપના ઝંડા જ લગાવી દીધા, વિરોધ કર્યો. SURAT પાલિકાના તમામ ઝોનમાં ડ્રેનેજ સમસ્યા વધી રહી છે. યોગ્ય ઉપયોગ ન કરાતા હોવાથી ડ્રેનેજની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે એવી પણ ફરિયાદો થઈ રહી છે. ડ્રેનેજ માટે વ્યાપક ફરિયાદ બાદ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે ડ્રેનેજ વિભાગ અને તમામ ઝોનના ડ્રેનેજ વિભાગની મશીનરીનો મહત્તમ ઉપયોગ થાય એ પ્રકારે 10 દિવસમાં એક્શન પ્લાન બનાવવાનો આદેશ કર્યો છે. મશીનરીનો મહત્તમ ઉપયોગ કરવાની સાથે અસરકારક કામગીરી માટેની સૂચના પણ આપી છે. સમસ્યા નિવારણ અંગે આવતીકાલથી ઝોન કક્ષા ઉપર ડ્રેનેજ કામગીરી માટે કંટ્રોલ રૂમ શરૂ કરવા માટેનો આદેશ પણ થઈ ગયો છે, જેના થકી કયા વિસ્તારમાં પાણી ભરાવાની અથવા તો ડ્રેનેજને લગતી સમસ્યા છે એ બાબતે કંટ્રોલ રૂમ મારફતે માહિતી મળી શકે.
જી મેડમ, કંટ્રોલ રૂમ કઈ રીતે શરૂ કરવામાં આવશે અને કઈ રીતની કામગીરી?
અત્યારે SURAT મહાનગરપાલિકાનું કંટ્રોલ રૂમ વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને ઓલરેડી કાર્યરત કરી દેવામાં આવ્યું છે, પણ વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને સમગ્ર SURAT શહેરમાં જે રસ્તાઓ ઉપર ખાડા પડી ગયા છે અથવા રિપેર કરવાની પરિસ્થિતિ છે, એ તમામમાં ઝડપથી કાર્યવાહી પૂર્ણ થાય અને ગુણવત્તાપૂર્વક કામગીરી પૂર્ણ થાય એમના માટે તમામ ઝોન્સને સૂચના આપવામાં આવેલ છે અને એ કામગીરીનું મોનિટરિંગ અને સુપરવિઝન અને સરપ્રાઇઝ ઇન્સ્પેક્શન્સ માટે એક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે. રોડ રિપેરિંગના સાથે સાથે જે ડ્રેનેજની પણ પ્રશ્નો છે, એમાં પણ બધી જ મશીનરીનું અફેક્ટિવ ડિપ્લોયમેન્ટ થાય, મેનપાવર અને સ્ટાફનું અફેક્ટિવ ડિપ્લોયમેન્ટ થાય અને એ પણ તમામ કામગીરી સમયસર પૂર્ણ થાય એમનું પણ મોનિટરિંગ અને સુપરવિઝન આ કંટ્રોલ રૂમ ઉપરથી કરવામાં આવશે.
Bureau report, Channel Eye Witness, Surat.